હલો, હા બોલો બોલો ફતાજી, બોલો હમણાં એમ. એટલે આ ભલા આદમી, તમારે કાલે મને ફોન ના કરાય? બોલમણું હતું તો અત્યારે નક્કી થયું એમ? હું અત્યારે નક્કી થયું? અત્યારે તો મારે સેટિંગ નહીં થાય ફતાજી, તમે ત્યાં તમે જી આવો બધા. ના ના, મારે પેલા એરંડમ પોણી વળે હે, મારે ખાતરે નાખવાનું બાકી હે. હારું, તમે જી આવો. એ હારોડો. એ હા, આ ખાતરની ઠેલી મને ખેતરમાં મિલતા આવવા દે. હવે જઈને ખાઈ આવવા દે.
અલ્યા મંગાજી, અલ્યા ઘરમાં ઘરમાં હું કરો યાર?
આ ખાવાનું કરતો હતો ને તમે આયા.
અલ્યા મંગાજી, એક કોમ પડ્યું તમારું.
હા બોલો બોલો, કોમ બોલો.
અલ્યા એક બે ખાતરની ઠેલી પડી તો આલો કે.
ઓહો, તમે તો કેવી વાત કરીને મેલી કો.
ચમ મંગાજી?
આ એક મહિનેથી ગંજમાં હેરાન થવું આ ખાતરની ઠેલી લેવા. આજ એક ઠેલી મળી હ, એ હું આ ખેતરના શેઠે હાલ મેલીને આવ્યા, મારે પોણી વળે છે એરંડમો.
અલ્યા મંગાજી એક જ મળી?
એક જ મળી, તમે માગવા હેડે આવ્યા, તમે શરમે આવતી નહીં.
અલ્યા મંગાજી, ખાતર તો એટલી શોર્ટેજ છે ને, હું ત્રણ ચાર દાડાથી ગંજમાં જઈને આવ્યો પણ મળતી જ નહીં, શું કરું કો?
બહુ શોર્ટેજ છે, વાત સાચી તમારે કેવી. ઠેલીઓ જ મળતી નહીં ચોય.
એટલે મેં કીધું મંગાજી ભાઈ પડી છે એટલે લેતા આવ પછી હાલ દે.
ના ના, એ ખાતરની હવે શરમ નહીં હેડે.
એટલે મંગાજી વધારે નહીં, બે ડોલ આલો પછી જ હું ગમે એના ફાઇટ લેતા આય.
બે ડોલની વાત નહીં, એક ડોલની વાત નહીં.
એટલે મંગાજી આલો કે અમારે પોણી વળે.
ના ના, એકે ડોલ હાલવાની થતી નહીં. તમે તો ખાવું જ ખાઈ લો, પણ ખાતરની વાત ના કરો.
મંગાજી તમારે નહીં આલવું ને?
હા, ના ના, નહીં હાલવાનું.
મંગાજી તમે લેવા આવશો હું નહીં આલું હો.
અરે ના હાલતા તમે ત્યાં કોઈ દાડો જો નીકળો હોય તેડો.
સારું તો તમને કોક જરૂર પડશે.
ના ના, નહીં જોતું, એવી ધમકીઓ નહીં હાલવાની. આઈ ગયા હે તે ના પાડી એટલે રાખ જેવું મોઢું કરીને હેડ્યા. ખાઈ લેવા દે મન તો.
અલ્યા મુકેશજી ઉભા રહો.
હું ઓલા વજન લાગ્યો હા કરો ને.
તો ભોગ તારો. હા તો દાઢી નાખે એમ કરો છે.
બોલો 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 બોલજો.
એટલે ગંદનો ખાતર મળે છે તો મારે લાવવું છે.
વાહ, અલ્યા હું વહેલો સો વાગ્યાને જોઉં ને તારની એક થેલી આલી.
હા
હવે તાન કેટલી લાઈન થાય ઈકન તો.
શું વાત કરો છો? તો મુજબ વેલો ચાર વાગે પહોંચીને મળી જાય ને?
હા હો, મળી જાય.
હાલ પડી છે?
હાલ તો પટી ગયો, ગાડી આવી ને એવી પટી જઈ.
હા ભાઈ ઘા શું વાત છે?
કાયો ઘા મેં પોટ ઠેલી કીધી હતી ને તે મારા નંબર આ એક ઠેલી વધી, મને તો એક ઠેલી આલી.
હા એટલે એક થેલી મારી શું વાત છે, સારું કેવાય ને તાણે.
શું સારું કહેવાય. અલ્યા વહેલો જઈને ઢાઢે ઠરતો તો.
અરે એક થેલી મળી જાય એટલું સારું છે.
લો ઉપડાવજો મને.
આ જો કે કેટલું મોડું થવાનું.
માથા નહીં કભે કભે.
ખબર લો.
હા ના બસ.
ઓહો, મુકેશજી તો આજનો દાડો જતા ખાતર મળી ગયું. આમ હું તો અઠવાડિયેથી ધક્કો ખાઉં છું તો ખાતર મળતું નહીં, પણ આમાં તો ચોથી મળે. મુકેશજી તો વહેલા પાંચ વાગે ઢાઢના ઠરતા ઠરતા ગયા હતા, અમે તો જશે નવ વાગે ચોથી ખાતર મળે. હવે તો મારે પાંચ વાગે જવું છે અને ખાતર તો લાવવું જ છે. એક થેલી તો એક થેલી.
એટલે કડવાજી
ઓહ સંજીવજી આવો,
આયન.
બોલો બોલો.
એટલે કડવાજી એક કોમ હતું કરજો.
શું?
એટલે આ કડવાજી ખાતરની ઠેલી જોતી હતી.
ઓહો, ખાતર ને ઠેલી જોતી હતી.
ઓહો ના કરો, એક પડી હોય તો હાલો.
ઓ દોડે પડે ને ખાતર ને તમે શું આલુ ખાતર? હું
કડવાજી સાચું બોલો.
હા શું લો, આખા પડી ફેંકી લો.
અલ્યા મારે યાર પોણી વળતું હતું તે જોતું તું યાર.
હા, ઓ હું અઠવાડિયે પેલા ગંદમાં ધક્કા ખાઉં છું તોય મળતું નહીં, તમે ચો તરત તરત કાઢીને આવી દઉં હું.
હારું હેડો, હું કીધું ચોક હોય તો પૂછી લાવું.
ના અરે આપણા ભાઈ ખાતર નહીં, ખાતર હોય તો અમે પેલા ઘામમાં નાખવું તોય નહીં, પાછળ ખાતર મળી જાય પાછું.
પાંચ વાગે મળી જાય એમ?
ઓ ઓય
તમને કને કીધું?
એ ઓય, પેલા મુકેશજી બા ઠેલી હાથ લઈને જતા હતા ને, એ મુકેશજી કહેતા હતા
હા, એટલે મુકેશજી ખાતર મળી ગયું?
એને એક થેલી મળી છે, હજુ તો ઘેરે નહીં પહોંચ્યા ઠેલી લઈ.
અલ્યા અમન મળતું નહીં, મુકેશજી કેવી રીતે મળી ગયું?
એ તો હવાના પાંચ વાગ્યા ના ગયા છે.
ના હોય.
તાને આપણે તો જવા વાળા ન હોય તોય ખાતર મળે કદી એ.
હા કડવાજી એ વાત સાચી હો.
તાને આ મુકેશજી વહેલા પાંચ વાગ્યા પહોંચ્યા એટલે ખાતર એક થેલી મળી ગઈ.
હા તો એમ કરો, હું મુકેશજી ફાજી ચોક હાલી તો.
હા.
આવો આવો સંજુજી,
હા મુકેશજી. હા
ચમ ભૂલા પડ્યા આજ?
એટલે મુકેશજી થોડા કોમથી આવ્યો તો.
હા કોમથી આયા એમ?
ઓય
સંજુજી કોમ તો બોલો.
મુકેશજી ખાતર જોતું હતું.
હા ખાતર જોતું મારા તો ખાતર?
ઓય તો હજાર.
અલ્યા ગનમાં જો ખાતર જેવું હતું હોય ને તો ગનમાં જવું પડે.
એટલે મુકેશજી, એટલે મેં કીધું તમારા પાસે ખાતર હશે એટલે લેવા આવ્યો.
હા તે હું ચોકો ખાતરનો વેપાર કરું તે મારા જોડે ખાતર હોય?
એટલે આ મુકેશજી તમારા પાસે ખાતર પડ્યું છે, હાલો કે
નહીં હો સંજીવજી, મારા જોડે ખાતર નહીં.
એટલે એક થેલી હાલો.
એટલે એકે નહીં.
એટલે શું યાર ખોટું બોલો ભલા.
હવે મારે ખોટું તમારા આગળ ખોટું બોલે શું લેવું હોય? હોત તો હું ના હાલ દો.
એટલે મુકેશજી, એટલે મને કડવાજીએ કીધું કે તમે ખાતરની ઠેલી લઈને હાલ જ આયા.
હા કાળવાજી કીધું?
હોવ જ ને તાર.
એટલે હો હો એક થેલી લાયો તો,
તો ભલા આદમી હું ભલા ખોટું બોલો.
એક થેલી લાયો તો સંજુજી.
લાયો તો એમ કરો મને હાલો કે.
હોવા ઓ સંજુજી મારે જુઓ કે
એટલે પણ મારા આજ પોણી વાળા હે, તમે મને હાલો ઉસીની, હું લાવીશ એટલે તમને હાલ દઈશ.
ના ના સંજુજી ઉછીની જ નહીં હાલવાની, પૈસાથી જોતી લોકો
તો હા તે પૈસા હું તમને હાલ દઉં છો, ના પાડી કો.
લાવો તાન પૈસા.
હા મુકેશજી, હું તો ત્રણસો રૂપિયા હાલો.
સંજુજી ત્રણસો રૂપિયા નહીં, પાંચસો રૂપિયા થાય.
હા ચમ? અલ્યા મુકેશજી, આ તમે ત્રણસો રૂપિયા ઠેલીના પાંચસો રૂપિયા માગો છો, મેળ આવો કો.
ના ના સંજુજી, પાંચસો રૂપિયા હોય તો બોલો.
કદાચ પચાસ રૂપિયા ભાડું ગણો તો સાડી ત્રણસો, બધા પાંચસો રૂપિયા યાર.
તમારે લઈ જવાની તો લાવો પાંચસો, તો ઠેલી બતાવું.
હોવે આ ઠેલી બધા પણ પાંચસો રૂપિયા છે ના કહો તો ખરી.
સંજુજી આ પાંચસો રૂપિયા હા ખબર હે?
હા
જો એક તો પચાસ રૂપિયા ભાડું અને ચાર દાડા વહેલો ચાર વાગે જઈ જઈને બેઠો હું દુકાને આયા ના
ઓ તારી. હા એ વાત સાચી હો મુકેશજી.
રોજ વહેલો ચાર વાગે ઠાઠે ઠરતો ગયો તાન તો ઠેલી એ ગાલી.
કશો વાંધો નહીં, મને દાદા ખાતર હાલો ને પાંચસો પાંચસો
લ્યો તમને ઠેલી તમને ઠેલી ઉપડાવો હળો.
મને ખાતર મળી જ બસ.
આ રહી જો.
હાય ના મને ઠેલી પડાવ તમે કરાવજો.
હા હા ખભેલો આઈ બસ તાન.
હા આઈ
એટલે આ ઠેલી જઈ ગઈ. હમ
એક બે ખાતરની ઠેલી પડી તો હાલો કે.
ઓહો, તમે તો કેવી વાત કરી મેલી કો.
ચમ મંગાજી,
આ એક મહિનેથી ગંજમાં હેરાન થવું આ ખાતરની ઠેલી લેવા. આજ એક ઠેલી મળી હ, એ હું આ ખેતરના શેઠે હાલ મેલીને આવ્યો મારે પોણી વળે છે એરંડમો. આ સંજુજી હવારે ઠેલી માગવા આવ્યા હતા, મેં ના પાડી. લાગે ઠેલી લાગે એ જ લઈ જલા હે. મને પગ જોઈ લેવા દે પેલા તો. પગ તો મોટા મોટા પડી રહ્યા, સંજુજી જ હોય ઠેલી વાટે તો.
આ ખાતર મળી ગયું સારું કર્યું. મુકેશજીએ પાંચસો રૂપિયા તો લીધા, પણ મારા ઘઉં તો પીજા હે. પણ ઠેલી છોડવા દે.
એ સંજુજી એક મિનિટ ઉભા રહો, છોડતા નહીં.
એટલે ચમ મંગાજી યાર.
ભલા આદમી, તમને શરમ આવે કે નહીં આવતી યાર?
અલે શની,
તમને યાર કીધું કે મારા ખેતરના શેઠે ઠેલી પડી, તમે ઓય લઈને આવતા રહ્યા. શરમ કરો શરમ યાર થોડી.
અલે મંગાજી, જેવો તેવો આરોપ ના નાખશો મારા ઉપર.
આ એટલે મારા ખેતરના શેઠે ઠેલી પડી હતી ને તમે લઈને આવ્યા છો વળી.
અલે મંગાજી, હું નહીં લાયો.
લાયા હોય લઈને તો આવ્યો, મારા ખેતરના શેઠે જ નહીં ઠેલી.
અલ્યા મંગાજી, તમે શું યાર એમને બોલ બોલ કરો?
આવી ચોરીઓ કરો તમે યાર.
અલ્યા મંગાજી, મેં ચોરી નહીં કરી યાર, આ તો પૈસા જ લાયો.
તમે ચોય પૈસેથી લાયા એમ કોને?
અલ્યા મંગાજી,
સવારે તમે માર ભાઈ આયા, મેં તમને ના પાડી એટલે ચોરી કરવાની યાર.
અલ્યા મંગાજી, પણ મારી વાત તો સાંભળો.
શું વાપરું કહો તમારી?
અલ્યા હું ઠેલી મને મળી નહીં, વાત સાચી, તમે ના આલી, પણ બીજાને તોથી મળી હોય કે ના મળી હોય?
આ બીજે તમે ઠેલી કોણ હાલો હોય કણ વાટામાં?
અલ્યા મંગાજી, હું પેલા મુકેશજી તોથી લાવ્યો યાર.
અરે હું જુઠ્ઠું બોલો યાર, આ ઠેલી મારી જ છે.
અલ્યા તમારી નહીં મંગાજી, આ ઠેલીના તો પાંચસો રૂપિયા અલ્યા પાંચસો
કોને કોને આલી ઠેલી તમને?
મુકેશજીએ.
હું યાર ગપ્પા મારો તમે.
એટલે આ
આમ કરજો, તમારા પગ કરજો, બતાવજો પગ, હાલત ખબર.
પગું કરવા જોવાય
ના ના પગ બતાવજો તમારા.
લો.
એટલે આ ડિઝાઇન તો ચોકડી વાળી હતી, ડિઝાઇન તો આ નહીં.
એટલે શું કહેવા માંગો તમે? અમે જ ચોર છે એમ ને?
એવું નહીં સંજુજી, હું ખેતરના છેડે જોઈને આવ્યો, ચોકડી વાળા બૂટની ભાત છે, આ તમારી ભાત નહીં.
હા તો કહું છું યાર, તમે યાર ચારના મોનતા નહીં. કીધું ખરી, હું તો મુકેશજી ફાયર લઈને આવ્યો અને મેં તો રોકડા પાંચસો રૂપિયા આલ્યા, બસો રૂપિયા અમે વધારે લીધા તોય બોલો.
તો મુકેશજી જોડે ચેક કરવા તો જવું જ છે.
હા તો તમે તો જો મુકેશ જોડે, મારે શું લેવા દેવા?
હા, હું
હું તો પાંચસો રૂપિયા આલીને લીધી.
તમે એથી પાંચસો રૂપિયા લીધી છે ને?
ઓય
હારું, વાંધો નહીં, મુકેશજીના પગની ભાત ચેક કરવી મારે.
તમે તાર ચેક કરો. તમે જ મેં કીધું હતું કે તમને તો નહીં આલું, પછી હું કરો તમારે ઘેર આવું?
ના સંજુજી, મને એવું લાગ્યું કે તમે ચોરી કરી, તમને એકલાને જ ખબર હતી.
એટલે આ મંગાજી કોઈ હાવ અમે એવા તો નહીં કોઈ ચોર તારે.
સારો, વાંધો નહીં.
હા મંગાજીએ જેના તેના ઉપર આરોપ નાખી. એટલે પેલા જોત ખરી મોણો કોણ છે અમે.
આ ચોકડી વાળી ડિઝાઇન હતી, પણ જગાર હું કેવા માંગી રહ્યા. ઓ મુકેશજી, મુકેશજી, એટલે ઉભા તો કે ભલા આદમી ચમ હુઈ રહ્યા હો?
હા હા મંગાજી
હા,
બોલો, ચમ આબુ પડ્યું કો?
અલ્યા એક ખાતરની ઠેલી જોતી હતી, આલો ને મન.
અલ્યા ખાતરની ઠેલી જોતી હોય તો ગંધમાં જો.
અલ્યા મારે પોણી વળે લાવો ને પડી હોય તો.
ના ના માર જોડે નહીં.
આ સંજુજી તમે હવાર આલી હે નહીં યાર.
અલ્યા હોય એક હતી હતી એને હાલ દીધી મેં,
આ તો મને આલો કે એક.
પણ નહીં હવે.
અલ્યા પડી હશે, જો જો કેટલા માલી હતી એમને?
નહીં નહીં, એ અમને ત્રણસો રૂપિયામાં લીધી.
એવું હે? તમે ચોથી લાયા હતા?
હું ગનમાંથી લાવ્યો હતો.
ગંજમાંથી ચી લાઈન ઉભા હતા તો જોયા નહીં મેં તમને.
હું પેલી મંદિર વાળી લાઈનમાં.
એવું? ચાલ લાયા, કાલ લાયા?
ના ના હવારે લાવ્યો હતો.
હવાર લારે એમ?
ઓવા
એટલે હવારમાં તો હું એકણ હતો, તું દેખાડો નહીં.
મેં હવાર મંદિર વાળી લાઈનમાં હતા, તમે નહીં દેખાણા, હું તો ઈકણ હતો.
અલ્યા એક મહિનેથી હું જઉં ચોય તું લાઈનમાં દેખાણો નહીં, તું ચોય લાયો ઠેલી એમ કહું.
એટલે આ ગનમાંથી લાવ્યો ના કીધું એક વખત.
હું બનાવો બનાવ કરો તમે યાર.
તમારું હતું કોને?
ઠેલી એ ઠેલી મારી છે,
કઈ ઠેલી?
આ ઠેલી તમે સંજુજી ના આલી.
હું તો ગનમાંથી લાઈન આલી હે.
એવું છે? હેડ મારા ખેતરના શેઠે તારા બૂટના પગ પડી રહ્યા.
ઓહો
હેડ હે હેડ મારા ખેતરના શેઠે એરંડા વાળાના.
ચિયા શેતરના છે એ તમારું હતું?
ઓવ નક મેલે હમણે.
એ શેતર તમારું હતું?
મારું ખેતર હતું, તારા પગ ઈકન પડી રહ્યા તો પગે પગે હું હેડ્યો આવ્યો.
એવું છે એમ?
ઓવ લાય તું પૈસા લાય હેડ.
આના પૈસા
થેલીના પૈસા લાય, પાંચસો રૂપિયા તો વેચી હજાર રૂપિયા આલવા પડશે.
ત્રણસો રૂપિયા આલો.
તે મારા ખેતરના શેઠેથી થેલી લીધી જ ચમ એમ કે મને.
મને શું ખબર કે તમારે તમારું શેતર અને તમારી ઠેલી હતી.
અરે ગમે તેનો શેઠો હોય તારે તો એક લઈ જવા ના આવે. હજાર રૂપિયા લાવીને ગમે ધોકો કાઢું હું પછી.
હા લો પોન લો પાંચસો રૂપિયા.
લાય પાંચસો બીજા લે
લે પાંચસો તો આલ્યા.
લાય ને ગમે મેલું હું.
કોઈ દાડો આવો કોકના શેઠે આવતો નહીં ચોરીઓ કરવા.
પાંચસો હાલતા જો ને.
પાંચસો તેના આવો કોઈ ચોરીઓ ના કરતો ના. આવી રીતે કેટલો બનાવી બનાવી કરે તું લાઈન વેચી.
કોઈને નહીં બનાય જો ને હવે.
ગમે તેના શેઠે હોનાનું વસ્તુ પડી છે લેવાનું હોય. શરમ આવી જુઓ તમને. જો દેખાતો નહીં મારા ખેતરના શેઠે.
એટલે હારું જો ને યાર. આ સંજુજી તો મેં ઠેલી ના વેચી હોત ને તો સારું હતું. અરે ગોઠનો મને હજાર રૂપિયા ખાડ આલીને જ્યા અને એક થાપ ખવારી.
આ મારું પાંચસો પાટણ, હા.